રોડા કેરા હે લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ઝીણા મોર, હે લીલી ના ઘેરમાં, લીલી ના પીરના દેવા પીરના ધામ, દેવા પીરના ધામમાં. હવે યુગ.
ભાઈઓ બાળકો એને એમ કૃષ્ણનું ભજન, એને એમ કૃષ્ણનું ભજન કરીને કૃષ્ણનું ભજન કરીને પાછા ફરતા. સુરદાસજીની આમ લા આમ લા આમ પૂછ આમ પૂછ પડે એમાં એવા થોડી તમને કથા જગતમાં માણેકભાઈ પછી ગોવા બોલે હા દેવાય દેવાય ગયો, શું કરવાનું? બોલે જુનાગઢ જઈ નાક હોય છે, નાક હોય છે, કોઈ ના કોઈ ના આપે. પણ એ ધર્મને ઉપર નાખી ઉપર નાખી નાકની હાલ્યા એટલે એક સોરો હતો. તમે બધાને રસોઈ બનાવો, એમ એમાં એમ થોડીક રસોઈ તો વધે, એમ થોડીક રસોઈ તો વધે ને, એક આધ એક આધ એક આધ જણાને તો વધી જાય, એક આધ જણાને તો વધી જાય. બોલે હા. હવે જ્ઞાતિ મોટી હતી, આને કઈ ખબર નહીં સંસારિક બધા વ્યવહાર કઈ રીતે થતા હોય. ચોવીસ ચોવીસ કલાક ભજનમાં. હવે એ એના જ્ઞાતિના આગેવાનને પૂછવા માંડ્યા કે ભાઈ આપણી જ્ઞાતિ તો બરાબર. નરસિંહ મહેતા સાડી સાતસો છે, કોઈ ભજન ગાવા લઈ જાય છે, કોઈ ભજન ગાવા લઈ જાય દુકાનમાં મહેતાજી આમ બાબુ એમાંથી એક એકને આમંત્રણ દઈશું ઘર બાબુ પાંચ ઈમાનદારી. જય હો જય હો, ભજનમાં છે, જય હો, ભજનમાં છે, ભજનમાં છે. મંત્ર મંત્ર મને તે તે તમારા કહેવા તમારા કહેવા કે આની આંખ સામેથી આગી નહીં જાઓ કે મન નહીં રવા ખૂબ બધા બહેનોએ પૂછે આ બીજી બાજુ જોવે તો સાડીઓનો ઢગલો, આ બધું જોઈ મારી દાનમાં એક ગ્લાસ, આમ ચાર વસ્તુ એક એક માણસમાં આવી. આ ચાર ને પૂછે જોતો આ સોનાની છે કે ગિલેટ છે? ભોજન જે ભોજન જે સોનાની થતા ભેંસના મોઢા પર ફોટી મારી. પાંચ તમારું, પાંચ પાંચ તમારું, પાંચ મારું. બોલો બોલો હાટકેશ હાટકેશ્વર મહાદેવ લાડુ. આ એક કે કે તમે કોઈ દિવસ અને પત્ની ભૂખા રહે ને તો પરમ મહેતાનું આવી શ્રી
થયો ઉતરે
એ દીવાન એ દીવાનિયાના ઘેર પુત્ર રમતા અને હરખથી નવ દંપતી હાલડા પુત્ર યાદ અને નવ એક માનવી બધા દુઃખ હરતા દુઃખ માનવી.
ઓ ઓ.